Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર બજાજ સિટી સો બાઇક આવેલ છે. ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં બાઇક આપી દેવાનું છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. આ બજાજ સિટી સો બાઇકની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે અને બાઇક ટુ ઓનરમાં છે. સારા ટાયર જોવા મળશે, બેટરી સારી જોવા મળશે, કિક સ્ટાર્ટ છે, સ્લેપ નહીં આવે બાઇકમાં અને એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે, પાવરફુલ કન્ડિશન જોવા મળશે મેગવ્હીલ સાથે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, આ જ પ્રમાણે તમને કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. બાઇકમાં સારા ટાયર જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળી મળી જશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ના થાય. બાઇક માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર પચીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર છાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. બાઇક લેવી હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. આ બાઇક તમને જોવા મળશે પ્રોપર મહુવા જોવા મળશે, જિલ્લો ભાવનગર, પ્રોપર ગામ મહુવા. મહુવામાં તમને એકતા ઓટોમાં મળી જશે બાઇક. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો અકીલ બાપુનો મોબાઈલ નંબર વિડીયોને ઉપર અને વિડીયોમાં આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.